નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને મિત્રો આજે જીરુના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો તે અંગેના તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, વિડીયાની છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો. મિત્રો, વાત કરીએ તો આજના તાજા જીરુના બજાર ભાવની જો વાત કરીએ તો વિરમગામમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર ને છસો રૂપિયા સુધી બોલાયા. કડીમાં બે હજાર નવસોથી બે હજાર નવસો, રાજકોટમાં ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર પાંચસો ને ઓગણસિત્તેર, પાટડીમાં ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો ને એકોતેર, મોરબીમાં ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર પાંચસો ને પચાસ, જસદણમાં ત્રણ હજારથી ત્રણ હજાર છસો ને પચાસ, જેતપુરમાં ત્રણ હજારથી ત્રણ હજાર ત્રણસો ને પચાસ, પોરબંદરમાં ત્રણ હજાર પચીસથી ત્રણ હજાર ચારસો ને પચાસ, સાવરકુંડલામાં ત્રણ હજાર બસો દસથી ત્રણ હજાર પાંચસો ને નેવું, માંડલમાં ત્રણ હજાર ચારસો એકથી ત્રણ હજાર સાતસો ને ચાર, જૂનાગઢમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર ચારસો ને પચાસ, સમીમાં ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો ને પચાસ, ધ્રોલમાં બે હજાર સાતસોથી ત્રણ હજાર પાંચસો, કાલાવડમાં બે હજાર આઠસો પાંચથી ત્રણ હજાર ચારસો ને નેવું, અંજારમાં ત્રણ હજાર છસો ચાલીસથી ત્રણ હજાર છસો ને નેવું, બાબરામાં બે હજાર આઠસો ચાલીસથી ત્રણ હજાર છસો ને પચાસ, વાંકાનેરમાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર છસો ને સાસઠ, નેનાવામાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો ને સિત્તેર, દિયોદરમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો, વારાહીમાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર છસો ને પચાસ, અમરેલીમાં ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર છસો ને પચાસ, જામનગરમાં બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો ને વીસ, હારીજમાં ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો ને એકવીસ, ગોંડલમાં બે હજાર નવસો એકથી ત્રણ હજાર સાતસો ને એકાવન અને ખેડૂત મિત્રો હિંમતનગરમાં બે હજારથી ત્રણ હજાર રૂપિયા સુધી આજે જીરુના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા જીરુના બજાર ભાવની સૌપ્રથમ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા અને આવતા તમામ વિડીયોની માહિતી તેમના સુધી પહોંચી શકે.